જ્ઞાતિની વાડી અને ચાલો ભાઈ દર્શન કરીએ. આ છે મરઘી કુંડ, ત્રણ ચાર દામા કુંડ. તો જમવાની ડીશ આવી ગઈ. જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં? છો? તો નવા વિડીયોમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. તો મિત્રો આપણે જસ્ટ હમણાં બ્લોગ પૂરો કર્યો, પાછો સ્ટાર્ટ કરી દીધો છે. અહીંયા આપણે ભાઈ કોળી જ્ઞાતિની વાડી છે, તળપદા કોળી જ્ઞાતિની મસ્તીની વાડી છે ભાઈ, મોટી એવી છે. જો એ ઉપર કામ ચાલુ છે, આપણે કોઈ દી આવેલા નહીં છે, આ પહેલી વહેલા આવેલા છે. અને ભાઈ મસ્ત મંદિર છે જો અહીંયા માતાજીનું. તો ભાઈ દર્શન કરી લેજો ને ભાઈ આવી ગયા. તો હવે આપણે Junagadhની શેર કરવાની છે, Junagadhની આખી સિરીઝ બતાવવાની. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો જઈ જો બધા અહીંયા છે ભાઈ, ઘણા બધા. તો હાલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આ છે ભાઈ કોળી જ્ઞાતિની વાડી અને તમે ઠેઠ આપણે ભવનાથ તળેટીમાં આવતા જે પહેલો ખાસો આવો ને તમે. હા મિત્રો આપણે ભૂલી ગયા છે ભાઈ ભવનાથ રઘુનાથ દ્વાર, મસ્ત મજાનું મંદિર છે. તો હાલો ભાઈ દર્શન કરીએ, દર્શન કરીને તમને પણ દર્શન કરાવીએ. હાલો જો ભાઈ, હા ભાઈ ટ્રાફિક છે હો, ઘણું બધું માણસો છે જો, કારણ કે હાથમાં તમને એવું છે ને એટલે એ માટે માણસોની ટ્રાફિક રહે. અને જો આ મંદિરમાં જો જોરદાર હો ભાઈ. અને ભાઈ આ જો આ લોકેશન. હા ભાઈ Girnar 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 નથી દેખાતો, કારણ કે થોડુંક વેધર ખરાબ છે ને એને હિસાબે. એ મહાદેવ. તો મિત્રો બહુ ટ્રાફિક છે ભાઈ, અંદર તો આવી ગયા. જો દર્શનમાં ભાઈ એટલી બધી ટ્રાફિક તમે જોઈ છે ને. આ ભાઈ મરઘી કોણ જો અહીંયા પણ ઘણી માણસોની ભીડ છે, ટ્રાફિક છે. આ છે મરઘી કુંડ. આમ એમ કે આમાં ઓલા આપણે આ ઓલા સાધુ આપણે જે શિવરાજ શિવરાજના મેળામાં જ્યારે સાધુ ઓલા કાંક પડે ને ત્યાં આમ અમુક બહાર નથી નીકળતા, એવડે આ મરઘી કુંડ. મિત્રો આ મસ્તીની શિવલિંગ છે, મસ્તીની જો. તો ભાઈ એમના પણ દર્શન કરી લો મહાદેવ. મિત્રો કાસબાનું બચ્ચું ન જોયું તો જોઈ લેજો. જો એ મહાદેવ. એ મિત્રો અહીંથી તમને પ્રોપર દેખાડો. જો એટલું માણસો છે ભાઈ, આટલું બધું મંદિરમાં જ બહુ ટ્રાફિક છે ને ભાઈ. મસ્ત મંદિર છે તો મસ્તીને એક કમેન્ટ પણ કરી દો, મંદિર મસ્ત છે, મસ્ત કમેન્ટ કરી દો. રેડી? હાલો આગળ જઈએ આપણે.
તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે ને ભાઈ આપણે જે આપણે Girnar parvat ચડવાનો જે પગથિયા છે કે નહીં એ બાજુ છે ને ભાઈ અહીંથી તમને વ્યૂઝ બધા બરોબર Girnar તમને દેખાય નહીં. જો થોડુંક ધુમ્મસ ને એવું છે. અને ભાઈ માણસોની વાત કરું તો ભાઈ મેળો છે એક જાતનો. અને ભાઈ આ જ આઈટમ છે. એ ભાઈ આ છે ભવનાથ તળેટી, જોઈ જો કમેન્ટ કરી દો. હાલો કમેન્ટ. મસ્ત મજાનું ભાઈ નજારો, એટલે આમ માણસો એવું છે કે નહીં મેળા જેખું છે, આમ બહુ માણસો છે. જો તમને દેખાય ના હોય. હા ક્યાં છે હનુમાન મેળો તો ભાઈ ગજબ નો એક નંબર, મજા જ આવ્યો કરે. પણ થોડુંક જો માણસો માણસો જ્યાં છે એવું છે. તો હાલો હવે બતાવી દઉં તમને. જો પાછા આવ્યા મિત્રો અહીંયા જો અહીંયા કેટલા છે, જો ત્રણ ચાર અહીંયા લાટ છે. જો જો અહીંયા અહીંયા ખાય છે હનુમાન દાદા, ભૂખ્યા રહી ગયા. જો હા જોઈ જવો, જો એક તો બસ્સું છે આની પાસે, બસ્સું છે, જો નાનું એવું બસ્સું છે. લાટ બધા છે વાંદરા તો, જો જ્યાં હોય ના ટીંગાય છે બધા ખાવા આવે. હા આ બધા ખાવાનું નાખે ને તો ખાવા આવે બધા, બધા જે હોય બધું ખાવાનું. જો જો બાય ગયા, આ ડખો થઈ ગયો નાચમાં. મિત્રો આપણે આવી ગયા છે હાવ પગથિયામાં પણ બહુ માણસો છે. જો આગળ તમને દેખાય લાટ બધું પબ્લિક છે ને ભાઈ ટ્રાફિક બહુ છે, એના હિસાબે આપણે ઠેઠ જવું ને. અહીંથી તમને રોપવે દેખાડી દો. જો આપણે કોઈ દી રોપવેમાં બેઠા નથી પણ એક વાર બેહવું છે. જો તમને દેખાય છે ને આ છે રોપવે, શરૂ છે. આપણે કોઈ દી બેઠા નથી પણ એક ફેર બેહવું છે, પણ કારક હવે આવશું ને કઈ. અત્યારે તો ભાઈ અહીંયા મેળાનો આનંદ લઈને વાહ વાહ. જો ભાઈ સિક્યુરિટી ફૂલ ટાઈટ છે અને ભાઈ મજા આવે એવું છે. આમ જો નાના નાના બાળકોને આમ તમને વાંદરા દેખાડ્યા ને જો અહીંયા બેઠા છે ને, આ છે વાંદરા, એવું છે. તો મિત્રો અત્યારે આવી ગયા છે આપણે દામાકુંડમાં. ભાઈ દામાકુંડનો નજારો જોવો ભાઈ, મસ્ત મંદિરનો નજારો જો ઉપર. હા ભાઈ દામાકુંડ છે, આ જો બધા નાય છે ઘણા બધા. અને અમારા ભાઈ મુકેશભાઈ ગયા છે ગાડી મૂકવા, હમણાં ગાડી મૂકીને આવીને એટલે હેઠળ જઈને ભાઈ ઉપર દર્શન કરવા જાય મંદિરના, બરોબર. તો મિત્રો આપણે આવી ગયા દામાકુંડને. જો દામાકુંડમાં ભાઈ નાના નાના છોકરાને એવા ઘણા નાય છે ને ભાઈ મંદિર છે મસ્ત.
અને ભાઈ માણસો તો અહીંયા છે એવું છે. તો આ એવું બધું હવે અહીંયા કાંઈક પૂંજાનો પાઠ ને એવું બધું થાય ભાઈ, પિતૃનું ને એવું બહુ અહીંયા થાય છે. તો હાલો આડું આવ્યું જ મેં કીધું જરીક આટો મારતા જાય, એમાં કંઈ વાંધો નહીં. તો મિત્રો આપણે આવી ગયા છીએ હા ઉપર ને ભાઈ દામાકુંડ છે. અને અહીંયા જો ભાઈ આરતીને એવું ચાલુ જ થાય છે, મંદિર આરતીને એવું ચાલુ છે ને ભાઈ સામે એક મંદિર છે ભાઈ. અને ભાઈ ઉપરનું વ્યૂ નજારો ભાઈ જો યાર. અને ભાઈ અત્યારે શું છે, કોક કોક સાટો કરે છે, પવન ઠામુકો નથી, બહુ ગરમી થાય છે એવું છે. અને ભાઈ જુઓ આ છે દામાકુંડ. તો ભાઈ હાલો મસ્ત મજાની નાની એવી કમેન્ટ કરી દો. અમારા મુકાભાઈ ને એમ બે આવી ગયા છે. હે પ્રાચીન પીપળો જો મિત્રો દર્શન કરી લો, પ્રાચીન પીપળો અહીં તો. હા તો મિત્રો અત્યારે વાગી ગયા છે બહારના, આપણે પાછા આવી ગયા છે આપણી વાડીમાં, તળપદા કોળી ગયા છે ને વાડીમાં. હા ભાઈ જમવા માટે જો ભાઈ અહીં લાઈન થઈ ગઈ છે, તો આપણે પણ બે ટોકન લઈ લીધા છે. ભાઈ ટોકનની સિસ્ટમ છે, ટોકન લેવા પડશે. તો અહીંયા લાઈનમાં ઊભા રહી જાય આપણે ત્યાં, બરોબર. ચાલો જમી લઈ, પ્રસાદ લઈ લઈએ. આ મારા મારા મારું મુકાભાઈનું ટોકન છે. હા તો મિત્રો આપણે આવી ગયું છે જો ભાઈ જમવાની ડીશ આવી ગઈ છે ને ભાઈ બધાય જમવા બેસી ગયા છે. મસ્ત મજાનું ભોજનાલય છે ને મસ્ત મજાનું જમવાનું છે. તો એમ ને મુકાભાઈ બે જમવા બેસી ગયા. ચાલો તમે પણ જમવા આવી જાઓ. હાલો તો ફટાફટ પહેલાં જમી લઈએ, રેડી. તો મિત્રો મસ્ત મજાનું આપણે જમી લીધું છે ને ભાઈ જમણવાર એ શરૂ છે ને તો બધા ભાઈ ભાઈઓ તથા બહેનો અને વડીલો નાના મોટા બાળકોને ભાઈ આ વાડી છે આખી મસ્ત મજાનું જમવાનું. તો આપણે પહેલી વખત આવ્યા, અમારા મુકેશભાઈ લાવ્યા છે અમને, ભાઈ બહેન અમારા. મજા આવી ગઈ હો મુકેશભાઈ, બહુ મજા આવી ભાઈ. એક ફેર આવો Junagadh આવો ને એટલે ભાઈ ભવનાથ તળેટીની બાજુમાં જ છે યાર, જોઈ લેજો વીડિયો. ને જો ડુંગરો હવે કાંક ચોખ્ખો થોડોક દેખાય છે, અત્યાર સુધી તો દેખાય દુઃખ દુઃખ જ દેખાતો હતો, ચોખ્ખો દેખાય છે. મસ્ત મજાનો સીન છે ભાઈ, કમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. મિત્રો અત્યારે નીકળી ગયા છે ભાઈ Junagadh ના બાય બાય કહેવાનો સમય થઈ ગયો છે ને ભાઈ ટ્રાફિક ટ્રાફિક ગજબની છે. ટ્રાફિક જો ટ્રાફિક હળવું હળવું હાલ્યા જાય છે હું ને મારા મિત્ર મુકેશભાઈ. અને ભાઈ ટ્રાફિક ગજબનું છે, ગાડી થોડીક આગળ મૂકી છે કાંઈ નહીં હાટું. ટ્રાફિક જામ થઈ ગયો છે બધું. જો માણસો બધું આવે છે અત્યારે. તો મિત્રો હવે આપણે Junagadh ને ગુડ બાય કહેવાનો સમય આવી ગયો છે ને ભાઈ અમે અત્યારે નીકળી ગયા. જો અમારી ગાડી પાટે ચડી ગઈ છે અને ભાઈ આ ગાડી હવે ક્યાં ઊભી રહે એનું કંઈ નક્કી નહીં. પણ આ સાઈડ છે આપણો આજનો વ્લોગ વીડિયો અહીંયા પૂરો કરી દઈએ. ભાઈ Junagadh નો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય.